શું થયું ભૈયા? શું થયું અમનીશ? યાર મારા દોસ્તારને કઈ એ હું હતું એ આ હું હે? હા તો હાલો ભાઈ, કેમ છે બધા મજામાં ના? તો આજ આપણે આવી ગયા છે એક હોરર પ્લેસમાં, બહેન એક શોપિંગ સેન્ટર હે, આવી ગયા છે આપણે. ને આજનો વીડિયો આપણે અહીંનો છે. બાકી તમે કેમ છે બધા મજામાં ના? તો આ વીડિયો ગમે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. ને આ અહીંયા થાય છે બહુ, બધા કહે કે અહીંયા થાય છે સારું, તો જોઈએ આજ આપણે કે હું હું અહીંયા થાય છે, હું એક્ટિવિટી છે. તો હાલો, હા તો હાલો તમને એના બધું બતાવી દઈએ અહીંયા કે અહીંયા હું હું છે. તો હાલો, આ લગભગ એના પચાસથી સો વર્ષનું બંધ પડેલું છે આ શોપિંગ સેન્ટર. બધા કહે છે કે અહીંયા બહુ થાય છે વસ્તુ. આજે આપણે એ જ જોવા આવ્યા છે, જોવાય કંઈ થાય તો જોઈએ આપણે. હાલો તો
તમારા માટે અમે રિસ્ક લઈને આવ્યા.
પેલા તમને એના નીચેનો ભાગ બતાવી દઈએ એટલામાં, પછી આપણે ઉપર જાવ. તો આ રૂમ છે જો પેલા નીચેના. હા તો આ હે જો એ નીચલો રૂમ. તો જો આ એની પોઝિશન છે. અહીંયા કઈ લાગતું નથી કે કઈ હોય. તો હવે આપણે એને ઓલી સાઈડમાં જવાનું. હા તો હવે આપણે જવાના છે ઉપર. તો હાલો આપણા ભેગા. જો તમે જે લાઈક, શેર, સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દો. હમ શું થયું એ? એટલે હું હતું એ? આ હું હે? એ હું હે આ? હાલ તો ઉપર હાલ, ઉપર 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 ઉપર. હા તો તમે જોયું હું હતું કઈ? ડાયરેક્ટ એને કઈક વસ્તુનો ઘા કર્યો નવી ડાયરેક્ટ અંદર વહી ગયું. હું હતું? હાલો તમને બતાડીએ કઈ કામ. પહેલી વાર વસ્તુ કઈક આવી જોઈ જો મેં તો. અહીંયા ગઈ ને, અહીંયા વાં ગઈ ને. તો હાલો ગાઈસ, બીક લાગે છે.
હવે હવે
અહીંયા તો હે નહીં. જો ગાઈસ, અહીંયા તો અંદર તો હે નહીં. જો તમે અંદર આવો બતાવી દઈએ. હું યાર વસ્તુ હું હતી?
હું હતું યાર, ક્યાં ગયું? બાજુ રૂમમાં જોઈએ આપણે. હા, તો અહીંયા અંદર હે નહીં, એટલા અંદર આવ્યું તો ક્યાં ગઈ વસ્તુ કે ખબર જ ના પડી યાર. શું હતું? આગળ હાલો, આગળ હાલો. ઓલી સાઈડમાં કદાચ એ વહી ગયું હોય તો. આ સાઈડમાં હાલો જોઈએ. અહીંયા હે નહીં ગાઈસ યાર. હું એ એ એ જોઈ શકો છો તમે?
આ શું છે?
એ હું હે જોયું તમે? હું હતું કઈ યાર? ડાયરેક્ટ ઓલી સાઈડમાં આવી ગયું. હું હતું કઈ ખબર ના પડી. બાય જેવું હે. આ વસ્તુ કે છે કે આ થાય છે, લગભગ તો થાય જ છે યાર. કેમ કે આપણે નજરની સામે જોયું કે અંદર ગઈ, ઉપર ઉપર ટોપ ફ્લોરે ગઈ છે. હજે પણ અવાજ આવે છે કંઈક. ચાલો હવે ત્યાં જઈએ.
અવાજ આવે છે હાલો.
બીક લાગે છે અમને ફૂલ હો, બહુ બીક લાગે છે. લગભગ તમે તમે જોઈ શકો છો અટાણે જો વાં છે. ક્યાં ગઈ?
હમ ક્યાં ગાયબ થઈ ગયા?
અંજો જો જો હું અંજો જો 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 યાર, આ વસ્તુ શું હે?
આ વસ્તુ શું છે?
ઘડીક ઉપર, ઘડીક નીચે, ઘડીક અહીંયા. યાર હું કે હજે રહેવું હોય કે ભાગી જવું આપણે
તાજો રિસ્ક ન લેવાય હો.
યાર? આ બહુ અંજો. ચલો હાલો હાલો, હવે ત્યાં જ હવે એ રૂમમાંથી ક્યાં જાય? હાલો, તમે જોઈ શકો કે ઓય ઓલા રૂમમાં ગઈ છે ને આપણે હવે એ રૂમમાં જાવ, કેમ કે એ રૂમમાંથી હવે ક્યાંય જાય નહીં શકે. તો હાલો, હા, ઘણા સમય પછી આપણે આ વિડીયો નાખ્યો છે આપણો, એટલે તમે એના લાઈક શેર સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો ભૂલા વગર. જો તમને આવા વિડીયો ગમતા હોય તો કમેન્ટ તો કરજો જ. આપણે ઓલા રૂમમાં જઈએ, એ જ રૂમમાં એ ગઈ છે. હવે ત્યાંથી ક્યાં જાય? આ રૂમમાં નથી.
હમ
હા, કેમેરામેન અહીંયા આવો, તમને બતાવી દઈએ. અહીંયા અહીંયા નથી, અહીંયા આવો બતાવી દઉં. અહીંયા આવો, અહીંયા આવો તમે. અહીંયા અંદર બતાવી દઉં, બતાવી દો અંદર. જોઈ શકો કે આ રૂમમાં આવી હતી આ વસ્તુ યાર. હું હે ઘડીક ઉપર, ઘડીક નીચે, ઘડીક માં ક્યાં ક્યાં જાય છે. પેલું ગમો ક્યાં ગયું? ઓય ગમો ક્યાં? ઓલો કમલેશ ક્યાં ગયો? અરે મારો એક દોસ્તાર હે કમલેશ, એ ક્યાંય નથી, મારે ભેગો જ હતો અંદર, ક્યાં ખબર ને ક્યાં વયો ગયો હોય. કમલેશ, કમા, હા યાર, ઓલે ઓલું મારો દોસ્તાર ગાયબ થઈ ગયો યાર. કમલેશ, એ ઉપર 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 જો જો, હું બી ઉપર હે. એ તો વાં જાય. અંજો અંજો અંજો, જો જો. ઓય યાર, આ કમલેશ જાતા નહીં હોય ને? કમલેશ ઉપર તો નહીં હોય ને યાર? હાલો આપણે ઉપર જાય, ખાઈ જાવ. હાલો, એને યાર કઈ કર નાખશે ને તો હું થાય યાર. યાર મારો દોસ્તાર ગાયબ થઈ ગયો હોય યાર. ઉપલા થર્ડ ફ્લોર માં છે એટલે ઉપર જ જવું પડે. હા જોઈ શકો તમે. તો હાલો ભાઈ. કમલેશ, કમા, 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 એ કમો માર્યું, કમો માર્યું. એ વાય કઈ છે? કમા હું થયું ને? એ મારા દોસ્તારને યાર કઈક થઈ ગયું હે યાર. શું થયું ભૈયા? શું થયું કમલેશ? યાર મારા દોસ્તારને કઈક થઈ ગયું હે યાર. હવે આપણે જવું પડે હોય યાર અહીંથી. હાલ હાલ કમા, હાલ હાલ, આપણે ઘરે ભૈયા જાય. હાલ હાલ. હું થયું તને?
એક વસ્તુ જ અલગ હતી યાર મને.
અરે યાર આપણે નથી વિડીયો બનાવ, વિડીયો નથી બનાવ, વિડીયો ઘરે વયા જાય.
અહીંયા હું ક્યાં આવી?
હાલે હાલે હાલે, આપણે વયો જવું યાર. વિડીયો નથી બનાવ, મારા દોસ્તારની હાલત તમે જોઈ શકો યાર. જોતો હું તને?
બહુ ખતરનાક છે.
અરે યાર એ એ હજુ વાહ હે ભાઈ. આપણે વિડીયો વિડીયો બંધ કરી નાખો, આપણા વહી ગયા વયું જાવ ભાઈ. હવે નથી બનાવવું આપણે. હાલો હાલો.
અહીંયા કેમ લઈ આવી ખબર નહીં.
એટલે તને ખબર ના પડી કે અહીંયા કેમ આવ્યો તું? મારામાં ભેગો હતો યાર વિડીયો બનાવવામાં તું.
આવ થયું મારી યાર, કઈ ખબર નહીં.
અરે યાર, તને કીધું તું કે યાર મારા ભેગો રે તું, તને થયું નથી ને કઈ? હાલે હાલ ભાઈ, ઘેરે વયા જાય. વિડીયો બંધ કરી નાખો ભાઈ, વિડીયો બનાવવો જ નથી આપણે. બંધ કરી નાખો, બંધ કરી નાખ, વિડીયો બંધ કરી નાખ. ભાઈ, મારા દોસ્તારની હાલત બહુ એને બગડી ગઈ છે આ બધી વસ્તુ જોઈ જોઈને. એને કંઈક એને થઈ ગયું છે ને હવે આપણે વિડીયો બનાવવો નથી. હવે અમે ક્યાંય ઘેરે. એ એ ભાઈ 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 ભાઈ.